કેશોદનો બ્રિજ તો બનતો બની રહ્યો છે, પણ હારે હારે કેશોદના રસ્તાઓ પણ તમે જુઓ અને ખબર પડે કે જો આ બસ કેવી રીતે જઈ રહી છે અને સાઈડમાંથી જવું પડે અને કેટલો ટ્રાફિકનો એ લોકોએ ભોગ. રસ્તાઓ પણ તમે જુઓ, ખાડા ખરબા વાળો વિકાસ જબરજસ્ત દેખાઈ રહ્યો છે કેશોદનો. અત્યારે અમે કેશોદના હૃદય સમાન ચાર ચોકમાં ઊભા છે, જ્યાં બ્રિજનું કામ છે એ છેલ્લા ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે. પેલા તો આ સરકારની અણઆવડત નીતિ હતી કે એમણે ઓવરબ્રિજ બનાવવો કે અંડરબ્રીજ બનાવવો એ નક્કી નહોતું થઈ શકતું, અને અત્યારે અંડરબ્રીજ બનાવ્યો છે તો આપણે જોઈએ છે કે ત્રણ વર્ષમાં પણ અત્યારે સ્વિમિંગ પુલ હોય ને એવું અત્યારે આપણને લાગી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છે કે અમારા હરીશભાઈ છે ત્યાં ઊભા છે, ત્રણ વર્ષથી આ કામ ચાલે છે એવું કોઈ કહી ના શકે. અને આ બાજુ તમે જુઓ તો આ નગરપાલિકાની કેવડી મોટી ભૂલ કહેવાય, મને પણ ભેગી લે તું. આપણે અત્યારે કેશોદના હૃદય સમાન ચાર ચોકમાં ઊભા છે અને એ ચાર ચોક કે જ્યાં અંડરબ્રીજ બનાવવો કે ઓવરબ્રિજ બનાવવો એ આ સરકારને ખબર નથી પડતી. પછી ફાઇનલી જ્યારે ખબર પડી કે આપણે અંડરબ્રીજ બનાવવો છે, તો તમે જુઓ અત્યારે અંડરબ્રીજની જગ્યાએ અત્યારે આપણને સ્વિમિંગ પુલ જેવું દેખાઈ રહ્યું છે. અને એમાં પણ તમે જોવો છો અમારા હમીરભાઈ ત્યાં ઊભા છે, કેટલો કીચડ છે અને કેમ બની રહ્યું છે આપણે સૌ જોઈ રહ્યા છે. અને જે જમીનમાં બ્રિજ બનાવ્યાની નીચેનું બનાવ્યા પછી પાણી ન આવવું જોઈએ એની જગ્યાએ અત્યારે જમીનમાંથી બહાર પાણી આવે છે. અને નગરપાલિકાની આ અણાવડત નીતિ જુઓ કે બ્રિજની બહાર પાણી જવું જોઈએ એની જગ્યાએ સિટીનું તમામ પાણી છે એ બ્રિજની અંદર આવી રહ્યું છે, જેના કારણે અત્યારે તમે જુઓ કે જે સિમેન્ટ પાથરેલી છે કે જે કપચી નાખેલી છે એનું ધોવાણ થઈ જાય છે. તો મારે એટલું કહેવું છે કે કેશોદના લોકોને તમારે રમાડી રહ્યા છો કે શું કરી રહ્યા છો? આ ચાર ચોકમાં એટલો બધો ટ્રાફિક જામનો પ્રશ્ન અત્યારે ઊભો થયો છે. પાછળ જ સિવિલ હોસ્પિટલ છે, ત્યાં લોકોને જવું હોય તો ત્યાં ટ્રાફિકનો ભોગ બનવું પડે છે. તો આ કામ ક્યારે પૂરું થશે? અને મારે ગુજરાતના મુખ્યમંત્રીને પણ કહેવું છે અને દેશના પ્રધાનમંત્રીને પણ કહેવું છે. આમ તો મુખ્યમંત્રીને અને ગુજરાત આપણે કેશોદના ધારાસભ્યને તો શું કહેવું, એના નામે તો જનતાએ મત આપ્યા નથી. મત તો આપણે નરેન્દ્રભાઈ મોદીને જોઈને આપ્યા છે ને. તો એ ગુજરાતમાં જ્યારે વિકાસના કામોનું જ્યારે ઉદ્ઘાટન કરવા આવતા હોય તો એણે કેશોદના બ્રિજને પણ જોવો જોઈએ અને જોવું જોઈએ કે છેલ્લા ત્રણ વર્ષથી તમારા ટેન્ડરો તમે કોઈ બીજાને આપો ને એના પેટા ટેન્ડરમાં કોઈ કામ કરે ને એ હરખું કામ ના કરે તમે બીજા પેટા ટેન્ડરમાં લઈ આવો ને કરોડો રૂપિયાના અહીંયા પાણી કરો છો, તો અહીંયા આવીને જુઓ તો ખરા કે કેશોદમાં કેવો વિકાસ થયો છે, ચાર ચોકની હાલત શું છે.
તમે જોઈ શકશો કે કામ નબળું હોય અને બેઝ નબળો બનાવ્યો હોય અને જ્યાં પોલી જગ્યા મળે ત્યાંથી જ પાણી બહાર આવે, તો આપણે સમજી શકીએ ને. તમે જુઓ કે આ કેશોદના બ્રિજમાં જે બનાવી રહ્યા છે ત્યાં જમીનમાંથી પાણી નીકળી રહ્યું છે. આ આ આ અહીંયા જમીનમાંથી પાણી નીકળી રહ્યું છે, તો તમે સમજી શકો કે આનો બેઝ કેટલો નબળો બનાવ્યો હશે. શું ગંભીરા બ્રિજની જેમ અહીંયાના લોકોએ પણ એવો સામનો કરવો પડશે? આ ભ્રષ્ટાચારનો બ્રિજ બની રહ્યો છે. મારે પૂછવું છે કેશોદના ધારાસભ્યશ્રીને, જેણે ટેન્ડરો પાસ કર્યા છે એમને, કે શું તમે આ ભ્રષ્ટાચારનો બ્રિજ બનાવો છો કે જનતાની સુખાકારી માટેનો બ્રિજ બનાવો છો?